તરાજ ગામેથી ચોરાયેલા મોબાઈલના આરોપીને ગણતરીના કલાકોમાં રૂપિયા 1.20 લાખના મુદ્દામાલ સાથે બગુમરાથી એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. પલસાણા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈના ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે તરાજ ગામની સીમમાં આવેલા હોટલ ગોલ્ડન પાર્કિંગમાં બાથરૂમ પાસેથી મોબાઈલ ચોરી કરનાર ઈસમ એક ઓટો રિક્ષા નંબર GJ 19 WB 4052 લઈને જોડવાથી બારડોલી તરફ ચોરી કરેલ મોબાઈલનું ફોનનું વેચાણ કરવા આવનાર છે. જે બાતમી આધારે બગુમરા ગામના પાટિયા પાસે વોચમાં બેઠા હતા. દરમિયાન બાતમીવાળી રિક્ષા આવતા તેને પકડી પાડી ચોરી થયેલ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 20,000, ઓટો રિક્ષા GJ 19 WB 4052 જેની કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ 1,20,000ના મુદ્દામાલ સાથે મૂળ મધ્યપ્રદેશ અને હાલ રહે Om Sai residency, flat number G1, Sai Vatika, બગુમરાના 21 વર્ષીય અનુરાગ ભગવાનસિંહ રાજપૂતને ઝડપી પાડી વિક્રમભૈયા રામ રહે સાંઈ દર્શન બગુમરાને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસનોટ સાંજે 5 વાગે પ્રાપ્ત થઈ.